તો જો કઈ આપણે ઠંડી લાગે તો જો ડબ્બામાં તાપણું કર્યું છે, ડબ્બાની અંદર જો.
તો ગાઈસ, આપણે આવી ગયા હતા બાળ મંદિર. આજે તો આપણો બીજો દિવસ છે, એટલે જો વહેલા વહેલા આવી ગયા હતા.
The stories praise him everyone. Chota Bheem at heart, he loves to.
Good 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 morning, જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં હશો ને મજામાં જ રહો. આપણે જો સવાર સવારમાં આવી ગયા ઢાબા પર, હું ને સંજોડી. જો શું કે બકા જો, અને આ બાજુ સુરજ દાદા આવી ગયા હે. જો આવી ગયા ઢાબા ઉપર સવાર સવારમાં. શું કે બકા, વ્લોગ જોયો કે નહીં આજનો? નહીં ખબર પડતી જુઓ ને. હે જો હાલ જ તો ઢાબા ઉપર આવી ગયા છીએ, એકલા છીએ. જો હાલ તો જો ચારે કોરનો તમને નજારો બતાવું ગાઈસ. આપણો ઢાબો સ્ટાર્ટ થાય ને આ બાજુ જો બધે ખેત ही ખેત ચારોં તરફ. देखो ये है बोईड़ी, देखो अभी इसमें बोरे आएंगे गाइस। આ है બોયડી, હવે બોરા આવશે. એક અહીં है, એક પહેલે હા મેરી જો બે બોયડી બોરા આયા है. જો સાહેબ, આ જો દેખાય ને, આયા હે પણ કાચા હશે અત્યારે તો, એટલા માટે હાલ તો અમે ખાતા નહીં. જો બોરા બતાવું તમને, આ બોયડીને પણ આયા જો. અરે જો દેખાય ને, બોર આવી ગયા પણ હાલ નહીં ખાવાના. મેળો હોય ને વરણ, એ સમયમાં બહુ જ પાકી જાય બોરા, એટલે ખાવાની મજા આવે ગઈ. શું બકા, ક્યારે હે મેળો? મેળો ક્યારે હે?
19 તારીખ.
19
પહેલા મહિના.
એવું તો મજા આવશે ને મેળા? હે જો ગીત વગાડે મેળાના જો ગાઈસ, હે ને મજા આવશે ને તો જ બકા મેળા. મસ્ત વ્યૂ હોય એટલે રીલ બનાવવાની પણ મજા આવે ગાઈસ. એક બે રીલ શૂટ કરી લઈએ. ચલો તો જો કઈ આપણે ઠંડી લાગે તો જો ડબ્બામાં તાપણું કર્યું છે, ડબ્બાની અંદર જો બોલવી. અરે યાર જો કાગળિયા છે ને નાખ્યા. જો અહીંયા ખબર નહીં કંઈક ખડ ઉગી ગયું છે. જો ગાઈસ, ઓહ હરગાયું છે જો ડબ્બાની અંદર.
કાગડી નાખ.
કાશ્યું નહીં ક્યાં હું હરગી જાય.
કાગડી નાખ.
લાય લાય લાય, ફટાફટ લાય, ટાઢ વાયરી. डब्बे के अंदर તાપણા कर दिया गई. એ બસ આવ જ છે કાગડી, બીજે બીજે નહીં.
દેખો ગાઈસ.
હજુ કાગરી.
દેખો.
કાગરી લાવો ને.
ના, ઉલવાઈ ગયું ખું. અને એસે ચમ જા જાતું નહીં હરકતું હરકતું.
કંટા છે.
સંજોડી જો કંધાવા માંડ્યું હવે. એ કાગડી નતું નાખવાનું ડોબા. જો આટલી કંઈક બા કશું પડી છે અને એને જો ના હવે હરગી.
એ બાકસું હરગી. ગેસ હરગી, બાકસું હરગી.
જો એક્સપેરિમેન્ટ ચાલુ છે. આઈ મેલ દે ને હર્યું રે. હવે રે ઘડીક રે, હવે હરગવા દેજો. હવે પોકવા આવ્યું અહીંયા.
એટલે કોટ નાખો.
ના, નથી નાખવું, હવે પોકવા આવ્યું. એમ ચા કે હોય કે તાપણું કરવાનું આખું. જો
ના નાખે એટલે ફરક છે.
બસ એટલું. જો જાકી જાય. આઈ આઈ. હા, હવે હરગવાનું જોજે જોજે હવે હો. જો સંજોડી આવી ગઈ છે ડબ્બાની અંદર તાપણું જો. અને તો ખડું ગીલું બાજુમાં. જો હવે અંદર જાય હરકતું હરકતું એટલે અંદર બા કશું નાખી. કેટલી નાખી?
બે.
બે એક ત્રણ?
મને શું ખબર.
ત્રણ નાખી, ત્રણ ત્રણ હે ને?
એક જ છે. ના, ઓલી ત્રણ હે, ઓલી ઠાલી હે.
હા, પણ ત્રણ, આ ચાર ભરેલી જુઓ અને ત્રણ થાળી અંદર નાખી. જો બધી ફૂલ ભરેલી. દેખો ગાઈસ, હે ને બધી ફૂલ જ છે. જો તાપ ચાલુ છે અમારો. તાપ હવે તાપ ચાર ન કહેતો હતો. હા, પહોંચ્યું નહીં ઠેઠ ઠેઠ પહોંચ્યો તો મજા આવત નહીં. તો આમ તાપણું તો હક્કા નહીં. એક્સપેરિમેન્ટ કર્યું હતું પણ સક્સેસ ના થયું, ફેલ થયું.
પણ માટી છે ના
એવું આ માટી છે જો. અને અહીં કંઈક ઝાડું ઉગેલું છે, એનાની અંદર તાપણું કર્યું. પણ હવે ઉલવી જવા આવ્યું. આ ઘાટલે કાગડી બાર સિલ્વરના પહોંચ્યું નહીં ઠેઠ.
જા. હાકે શરૂ.
ફૂલ એક્સપેરિમેન્ટ ચાલુ અમારું. હવે નાખી રહ્યું, લાય જવા દે અંદર ઠેઠ. હવે હરગાય માચ છે સંજુડી હરગાવેલી જો. જા દે. હવે પહોંચી જવાનું નહીં.
દેખો ગાઈસ, થોડી બાસ આવે ને, થોડી બાસ આવે ને તેમાં સંજોડી છેટી તોડી દીધો. હવે થયું, જો થયું તું હવે થયું. ઓલું થોડુંક લીધે. એક્સપેરિમેન્ટ બાય સંજુડી એન્ડ જગ્ગુ પામાથલ ગાઈસ. એ ડબ્બામાં જો મેડમજી વ્લોગ બનાવ્યો છે, તો ચાલો એ જોઈ લો વ્લોગ કે કેવો બનાવ્યો અને શું કરે છે મેડમજી. ચલો તમને બતાવીએ. તો ચલો મેડમજી શું કરે છે એ આપણે જાણીએ. ચલો તમને બતાવીએ કે મેડમજી શું કરે. તો ચલો જુઓ.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. અને આજે તો આપણો બીજો દિવસ છે એટલે જવાનું હતું, એટલે ચલો નહીં પછી જઈએ. તો ગાઈસ, આપણે ફાઇનલી તૈયાર થઈ ગਏ અને હવે જઈએ છીએ. મતલબ 9 વાગે જવાનું હોય છે અને આપણે 9 વાગે પહેલાં તો પહોંચી જઈએ છીએ. ચલો જઈને પછી મળીએ તમને. તો ગાઈસ, આપણે આવી ગયા હતા બાળ મંદિર. આજે તો આપણો બીજો દિવસ છે એટલે જો વહેલા વહેલા આવી ગયા હતા. આ સાઈડ બગીચો છે. તો ગાઈસ, આજ તો બનાવવાની હે દાળ, એટલે જો દાળ તો બની જવાય છે. તો ગાઈસ, આપણે આપણી ડ્યુટી ખતમ કરીને આવી ગયા છે ઘરે. જોઈ લો તમે, જુઓ હવે ઘરે શું થાય છે. તો ગાઈસ, આપણે ઘરે આવ્યા હતા ને હવે ચલો ખાઈ લઈએ. જો ટામેટાનું શાક અને રોટલો બનાવ્યો છે. આખા દિવસનું ખાધું નહોતું એટલે એવી જબ્બર ભૂખ લાગી છે, તો ચલો ખાઈ લઈએ અને પછી મળીએ.
તો ગાઈસ, ખાવા ખાઈને આપણે લાગી ગયા કામમાં. જો પોતું કરવાનું હોય, બધે પડ્યું જ છે એમને, જેમ કે અમે તો એકલા હતા એટલે કંઈ કર્યું નહોતું. કચરો ને બધું વાળીને રાખ્યું છે, પણ પોતું કરવાનું બાકી જ છે. ચલો કરી લઈએ. સો ગાઈસ, આપણે પોતું કરી લીધું છે. પોતું કરીને હવે કરી લઈએ દેણું. દેણું કરીને પછી જોઈએ. જુઓ તમે, દેણું કરીને પછી જોઈએ, જઈએ ગામમાં દડા માટે. તો ગાઈસ, દેણું કરીને આપણે આવી ગયા ખેતરમાં. જુઓ, આ સાઈડ સનરાઈઝ થાય છે. સાંજનું વાતાવરણ એટલે એકદમ મસ્ત. અને આ સાઈડ છે રોડ, ખેતરની બાજુમાં જ એ રોડ સીધો સમી જાય છે. જેમ કે 15 દિવસનો મેળો હોય એટલે બધા ત્યાંથી જ આવતા હોય છે. જલાલાબાદ વાળા તો બધા તો અહીં નેડીને જ આવે છે. તમે પણ જલાલાબાદના હોય તો એ રસ્તે જ આવજો. તો આ સાઈડ સનસેટ થાય છે, જુઓ તમે. તો ગાઈસ, આપણે દડા જવાનું થયું નહોતું, કેમ કે ગામમાં ઘરનો સામાન આ ઘરે લાવવાનો હતો, એના માટે દેણું દડાવા ગયા નહીં. આ બીજી વખત જશું તો તમને બતાવશું. તો ગાઈસ, ખેતરમાં જઈને આવી ગયા હતા અને જો ખાવા બનાવવા લાગી ગયા છે. બટાકા અને ટામેટાને એવું બધું મિક્સ સબ્જી બનાવવાની છે. તો ચાલો, તમારે પણ ખાવું હોય તો. ગાઈસ, ખાવા બનાવવા લાગી ગયા, જુઓ તમે. તો આજે તો ગાઈસ, અમારા ગામમાં જૂનું ઘર હતું એ પાડવાનું ચાલુ થઈ ગયું છે, જુઓ તમે.
હમાસે જ નહીં આટલામાં. ઈઠીડા ઓલે પાણીના સીલે આવશે. લાઈન ચાર લાઈન પાંચ લાઈન કરશે તાર.
અને બધો સામાન હોય ખેતર જ લાયા હે.
હા, પાંચ લાઈન કરશે તો એટલે આવશે.
તો ગામનો બધો સામાન અહીંયા લાવી દીધો છે, જુઓ તમે. અડધો જ લાવ્યો છે અને બીજો અડધો તો બાકી જ છે, કેમ કે આજથી સ્ટાર્ટ કર્યું છે પાડવાનું. અને કોઈ દિવસ તો તમે બ્લોગમાં જોયું નહીં હોય, કેમ કે આ હે અમારું જૂનું ઘર, કેમ કે અમે જતા જ નહીં, જઈએ છીએ પણ કોઈક દિવસ અમુક ટાઈમે જઈએ, કંઈક તહેવાર હોય કે દિવાળી કે નવરાત્રિ કે એવું કોઈ હોય તો જઈએ હે. આમ બીજા દિવસ કોઈ જતા નહીં. આમ તો ચાલુ જ હોય હે. ગામમાં જઈએ ત્યારે ખોલીએ ઘર, ના કે નહીં ખોલતા. એટલે જો આજથી ચાલુ થઈ ગયું છે કામ. નવું બનાવવાનું એટલે નવું બનાવવાનું છે, પણ બનાવશું તો ખરા, પણ રહેવા તો નહીં જઈએ, કંઈક હશે તો જ જાશું. ત્યાં સુધી તો અહીંયા જ રહેશું ખેતર. જુઓ,
તો ચલો ગાઈસ, આજના બ્લોગ માટે આટલું જ. બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને આપણે જો ચશ્મા પહેરીને ને એડિટિંગ કરી રહ્યા, કેમ કે ભાઈ ક્યાંક નંબર બંબર આવી જાય તો એના માટે. જો સેમ. તો ચલો, મળશું કાલે. Bye bye.